નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામમાં તેરસો બાવનથી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા બોલાયા. અમરેલીમાં નવસો પચાસથી પંદરસો ચૌદ, રાજકોટમાં તેરસો ચાલીસથી ચૌદસો અઠ્ઠાણું, ધાંગધ્રામાં અગિયારસો બાવીસથી પંદરસો એક, ખાંભામાં ચૌદસો ત્રીસથી ચૌદસો એકોતેર, હરસોલમાં તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, મોરબીમાં તેરસો પચાસથી પંદરસો ચોવીસ, પાટડીમાં તેરસો નેવુંથી ચૌદસો ત્રીસ, ખેડબ્રહ્મામાં ચૌદસો એકથી ચૌદસો વીસ, વાંકાનેરમાં બારસો પચાસથી પંદરસો પંદર, જસદણમાં તેરસોથી ચૌદસો પંચોતેર, કાલાવડમાં તેરસોથી પંદરસો છવ્વીસ, બાબરામાં ચૌદસો દસથી પંદરસો ત્રીસ, જોટાણામાં બારસો છત્રીસથી ચૌદસો સાત, જેતપુરમાં અગિયારસો દસથી પંદરસો એકાવન, હળવદમાં તેરસો પચાસથી પંદરસો દસ, શિહોરીમાં તેરસો સિત્તેરથી ચૌદસો પાસઠ, થરામાં તેરસો નેવુંથી ચૌદસો સડસઠ, લખતરમાં ચૌદસો દસથી ચૌદસો છ્યાસી, દિયોદરમાં તેરસો એકાણુંથી ચૌદસો વીસ, લાખણીમાં તેરસો એકાવનથી ચૌદસો પાંત્રીસ, સાણસમામાં અગિયારસો એકાણુંથી ચૌદસો અડસઠ, માણસામાં તેરસોથી ચૌદસો ત્યાસી, હારીજમાં તેરસો એંસીથી ચૌદસો ઓગણએંસી, ધ્રોલમાં તેરસોથી પંદરસો અઢાર, બોટાદમાં અગિયારસો ત્રીસથી પંદરસો ત્રણ, મહુવામાં અગિયારસો ત્રેપનથી ચૌદસો બાસઠ, પાટણમાં તેરસો નેવુંથી ચૌદસો પંચાણું, ભીલડીમાં તેરસો એકાવનથી તેરસો પંચ્યાસી, સિદ્ધપુરમાં તેરસો તોતેરથી ચૌદસો નેવું, અંજારમાં ચૌદસો દસથી પંદરસો પાંચ, ઉનાવામાં અગિયારસો અગિયારથી પંદરસો, જાદરમાં ચૌદસો વીસથી ચૌદસો પંચ્યાસી, તળાજામાં ચૌદસો ત્રીસથી ચૌદસો પંચ્યાસી, ધંધુકામાં અગિયારસો પચાસથી ચૌદસો ત્રાણું, જામનગરમાં બારસોથી પંદરસો ત્રીસ, ભાવનગરમાં બારસોથી પંદરસો ત્રીસ, કડીમાં તેરસો એકાવનથી પંદરસો બે, ટિન્ટોયમાં તેરસો પચાસથી ચૌદસો, વડાલીમાં તેરસો પચાસથી પંદરસો તેર, કુકરવાડામાં તેરસો પચાસથી ચૌદસો ત્યાસી, વિજાપુરમાં તેરસો પચાસથી પંદરસો પાંત્રીસ અને ખેડૂત મિત્રો ગોંડલમાં અગિયારસો એકાવનથી ચૌદસો ને સન્નું રૂપિયા કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો આ પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.